ગાંડી ગાંડી ગાંડી.
એ ટોકલા, હું ગાંડી નથી, મને ગાંડી કેમાં?
ગાંડી ગાંડી.
એ ટોકલા, હું ગાંડી નથી.
ગાંડી.
એ ટોકલા, તે મારું માટલું ફોડી નાખ્યું. હવે મને મારા કાકી બહુ મારશે. એ ટોકલા, આ તો મારા કાકી મને બહુ જ મારશે.
હાશ ભગવાન, થાકી રહી. આ એક તો ગાંડી, આ મારી ભત્રીજી સારે આવશે પાણી ભરવા કાઢી છે, અને એક તો આ મીંદડી પાણી જેટલું બગાડે ને એટલું હારા હાર કરવું પડે મારે. જો કે એટલે હોબુ સડાવીને એ વહી જાય. કંટાળો છે આ બધાયનો આ ઘરમાં.
અરે અરે, લી તું એક એક ઠામડું હારે નહીં મેર પડે. હે બેરી,
હે પણ આ આવી બેરા જોવો ને, હર ર ર ર, આ કેવું તમારું ઘર છે એ નથી ખબર પડતી, જેટલી ગરમી થાય છે.
એટલે જ કહું આ ગાયો ગા તું બધા ઠામડા હાલ લે ને ત્યાં તને રસોડું અસલ મજાનું બનાવી દઉં. બેરી, હે બેરી, આ રાધુ ક્યાં જઈ?
એ બેરા ઈ હે ને એ કે કાકી મારે પાણી ભરવા જાવું છે, એ જીદ કરી હતી, 4-5 સોળિયું પાણી ભરવા જાતી, તે મેં કીધું બટા તો જા.
અરે અરે, એ એને પાણી ભરવા નો કઢાય ભલામણી. હવે બિચારીને હેને ગાંડું ગાંડું કરી નાખા ગામના પાણા ઠોકતા હોય, હવે એને તે પાણી ભરવા કાઢી લે.
એ પણ આ તમારી ભત્રીજી જીદ જ એટલી કરતી હતી તો મેં કીધું જા, બીજું હું શું કહું, ના તો પડાય નહીં મારે.
બેરી, હજી તને હાસી વાતની ખબર જ નથી. 100 મહિના પહેલા એની માં મરી જઈને એ મેલડી માની એટલી ભગત હતી ને, હાંજે હવન કરીને પછી જ રોજ વારું કરે લે. ગમે ત્યારે વારું કરે કે ખાય કે પહેલા માતાજીને હવન કરે પછી ખાવા બેહે. અને આ એની છોડી રહીને એ મરી જઈને એની માથી પછી જ ગાંડી થઈ હે લે. અને આ હે ને રોજ રોટલો ને શાક લઈને જ્યાં ત્યાં ગામમાં જંગલમાં જ્યાં ત્યાં રખડતી હોય, મારે મેલડી માને જમાડવા જવું, મારે મેલડી માને જમાડવા જવું લે. તેદુના આટા ઓછા થઈ ગયા. એટલે જ હું તને કહું હાશવીને રાખ. અને કાંઈક તો બેરી હે ને મેં એ સોળી હાટુથી જ બીજું ઘર કર્યું હે લે.
હાચી વાત છે. એ હારું, હમણાં વરસાદ આવશે એ તમે ઘાયે ઘા હમું મંડો કરવા.
ઓયા કાગર પડ્યો હે ને ઓલો મેં લાયો હતી.
શું કરવું મારે, કેટલું કામ કરવું, આ ગાંડી જઈ ન્યા મરી.
એ કાકી કાકી, એ ગોલો ફૂટી ગયો.
હા, તે મારું માટલું ફોડી નાખ્યું. હે ભગવાન, આ ગાંડીનું મારે હું કરવું? આ મારા બાપાએ મને આણામાં માટલું દીધું તું, એ ફોડી નાખ્યું તે. એ મને ટાઢું પાણી પીવા દીધું તું. એ મારું તારે શું કરવું હવે? હે ભગવાન, એ મૂંગી માર. એ આ ઘરમાં તારો કાકો હમણાં કઈ જ કે હું તો તને હસવા હાટુ લાયો. લે, મારું ઘર ચરેલું તો પાણીમાં ગયું. હું તો આયા કન તમારી નોકરાણી હશે ને. હે, હવે મૂંગી માર, ભૂડી લાગે.
અરે બેરી, અરે કાગળ જડતો નથી, ક્યાં તે મૂકી દીધો છે?
એ બેરા જોવો ને, આ તમારી ભત્રીજી આવી, આ મારું માટલું ફોડી નાખ્યું. મેં કીધું હારું હારું, આપણે માટલું તો બીજું લઈ આવશું કા.
હા એ બેરી, હવે પાણી ભરવા બટા તું નો જાતી હો રાધુ.
હાચી વાત છે, હું ના જ પાડું છું કે પાણી ભરવા ન જાતી.
બા જો બેરી, આવો જ તું લાડ પ્યાર હે ને કાયમ મારી સોડી માથે રાખજે હો. એ લે, હવે ક્યાં પડ્યો કાગળ તો હું ગોતતો આવું.
એ અહીંયા ઘરમાં ખૂણામાં જ પડ્યો હે.
અરે અરે, વહેલું કીધું તો હું પાછો ખૂણામાં નો જઈને ગોતી આવે.
શું તાર હાંધા કરવા તા હે?
એ નાના કાકી, એ માલે કાકાને હાંડા નટા કલવા.
હવે મને એમ થાય છે કે તને આને ઘરકી દબીને મારી નાખું. આજ તો મને લે કેવું કીધું કે હું ઘર એટલે કરું છું, હું તને અહીંયા એટલે લાયો છું કે મારી ગાંડીને પાલવા. હવે તને હું પાલવું? ચૂપ ચૂપ. એ સાની રેજા, એ તારે તારે માતાજીને જમાડવાના હે ને?
હા.
તારે માતાજીને લાડવા ખવડાવવા હે ને?
હા કાકી, માલે માતાજીને લાડવા ખલાવા દે.
એ હું તને અસલ મજાના લાડવા બનાવી દઉં, તું માતાજીને ખવડાવી આવજે હો. જા જા ઘરમાં જા હો.
એ
લે, માતાજીનું કીધું તાર કે હા, મારે તો માતાજીને લાડવા ખવડાવવા હે. હવે આને ઘરમાંથી કાઢવાનો પ્લાન એક જ છે, લાડવા બનાવીને અંદર ઝેર નાખી દઉં. આમ થઈ ગાંડી છે, વશમાં ને વશમાં લાડવા ખાશે અને મારી માનું મારું નામ નહીં આવે અને હું તો આઝાદ થઈ જઈશ. પછી બે માણા એને મોટરસાયકલ ગાડી લઈને રખડશે, હુઈ હુઈ. નકર તો આ વશમાં ને વશમાં ટોસાણી. લાય અસલ મજાના લાડવા બનાવી દઉં અને પછી કાઢું લાડવા લેવા.
બા, તમે ક્યાં વયા ગયા તો? આ કાકા નવી કાકી લાયા ને એટલે મને બહુ કાકી માલે છે. આ મારા ટોટલા કેટી કેટીને માલે છે. બા મને લાડે નહીં. બા તમે અહીંયા આવો ને, મને તમારા વિના ગમતું જ નથી.
એ સોડી, એ ઊભી થાને, આ લાડવા બની જાય તો હજી તો અહીંયા બેઠી બેઠી રોવે છે. આ કોક માણસ જોવે તો એને કેવું થાય? લે આ જા.
તાડી, પણ મેં ઉઠા વલાટી માતાજીને ગોતું છું, મને માતાજી નથી દેતા.
એ આ તારે લાડવા ખવડાવવાના છે ને?
હા.
એ તો શાક ગમે ત્યાં ગોતી લેવાય. તું 6 મહિનાથી ગોતે, તને જડી જાય છે. આલે આલે, ચૂપ ચૂપ. તારા કાકા માલપા હુતા છે, હાંભળ છે ને તો મને મારી મારી ટાંગા ભાંગી નાખ્યા, ઘરમાંય નહીં રહેવા દે. લે જા, ચૂપ ચૂપ, રોતી રોતી ન જાતી. એ એ એ, આમ તો જો, આમાં કેવા અસલ મજાના લાડવા છે.
આ કાકી, એક લાડુ ખાવ.
એ ના ના ના, એ નો ખવાય, એ તો તારા મેલડીમાં હાટુ બનાયા છે મેં.
હા, હું નહીં ખાઉં હો.
હા જા. કે આયા લાડવો ખાવ, આયા લાડવો ખાય તો બાપ આયા ને આયા મરી જાય તો મારે શું કરવું? અને આ તો વળી આમ જંગલમાં જઈને ભલે ને એકલી એકલી લાડવા ખાઈને અહીંયા ફીશ, મારું નામ એ નહીં આવે અને કાંઈ નહીં. મને તો મજા આવી જાય, કેવો મને આઈડિયો મળી ગયો. હવે લાડવા વાટે ને વાટે ઠોશે. આયા તો એમ કે મારા કાકી વટશે એટલે ના ન ખવાય ને. હવે જા જંગલમાં પાછી જ નહીં આય, લાડવા ખાજે ધરાઈ ધરાઈ ન્યા ન્યા ફૂંક દઈને પડી રહેવાની. પછી કહીશ મને નથી ખબર શા આવે છે, આ તો ક્યાંક માતાજી માતાજી કરતી જઈ.
યે મારા કાકીએ કેવા અસલ લાડવા બનાવ્યા હે, કોઈ ભાલતું નથી. એક બેટકું મારી લઉં. ના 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 ના, મારા બા મળી ગયા ને તેલુનું મેલલીમાં એ કઈ ખાધું જ નથી, એટલે મારે નથી ખાવું. મેલડીમાં, હું તમારા હાટું લાડા લાવું.
આ ટપુ દાદા, હવે આ મારો વાલો વાલો ને હે તો હાલો તાજ માલ ઢોલ ને થાય એવું તો થાય લીલું. આપણે ઓલો મદન ત્યાં બોલાવો ને તા પાણી પીવી તેમ થઈ ગયો.
એ મગના, એ આયા આય આયા આય.
એ તમે શું સા સા સોટ્યા? એ તમારા બકરા મારથી ન હસવાતા ભલા મળ્યો.
પણ હવે થાકી રહ્યા છે તડકાના, થોડોક ચા બનાયા એમ.
એ હું કાંઈ નવરો નથી તમારા હાટું.
એ તમને કહું છું, એ આટલા માટે મેલડી માનું મંદિર છે.
એ તોલી, આયા કેવું મેલડી માનું મંદિર. આ ટપુ દાદા, તમે મેલડીમાં મેલડીમાં તે મેલડી માનું મંદિર આમ આધું બાવલામાં એ તને નહીં દલે.
એ સોડી, એ તારે વરી મેલડીમાંનું શું કામ હે? અને મેલડીમાં કાંઈ જીમ તીમ નથી કે આટલામાં જ્યાં ત્યાં આટા મારતા હોય.
માલે મેલડી માને લાડવા દેવા જાવું છે.
એ મેલડીમાં તો દી લાદવા ન થાય, એ હાતા ન હોય મૂર્તિ તે.
એ સોડી, એ મેલડીમાં દેવા ઇન કરતા અમને બધાને દઈ દે, અમે ખાઈશું.
એ ના, એ હું તમને પ્રસાદી નહીં દઉં.
આ તો મારા મેલડી માની છે. મારા બા મળી ગયા ને એના 6 મહિના થયા. 6 મહિનાથી મારા મેલડીમાં ભૂખ્યા છે. એને મને ખવડાવવા જવા દો. ના, હું તમને નહીં દઉં.
<laughs> એ ટપુ દાદા, એ આ સોડી હું કે હાંભરો તો ખરા. એ સોડી એમ કે હે 100 મહિનેથી મારા મેલડીમાં ભૂખ્યા હે. એ ટપુ દાદા હાંભરો.
એ મગના, ઈ છોડી તો ગાંડી છે, તું ક્યાં ગાંડો થઈ ગયો? જાતી હોય ને જાવા દે ને.
એ સોડી એક બે લાડવો તો દે.
હા હા, હું લાડવા નહીં દઉં.
એ કાંઈ નહીં તો.
એ ટપુ દાદા, આ તોલી લઈને એના હાથું બિતાલે તજને બીજું બૈલું લાવ્યો તો એની બઈ હાથ આવતી નથી. બોલો તેવી તોલી લટલે તે.
ઈ વાત તારી હાચી લ્યો.
એ ટપુ દાદા, એ આ સોડીને કેટલી હેરાન કરે છે એની વહુ.
થાકી રહી. લે, મેલડીમાં તો અહીંયા બેઠા છે. મેલડીમાં, એ હાલો હવે ખાઈ લો. એ મેલડીમાં, તમને ખબર છે હું તમને 6 મહિનાથી હું તમને ગોતું છું. તમને ખબર છે હવે તો મારા બા મળી ગયા છે, એટલે હવે તો હું તમને લાડા ખવડાવવા આવીશ. એ મેલડીમાં, એ લાડા ખાઈ લો. એ મેલડીમાં, તમારા ઘરમાંથી બાલા આવીને લાડા ખાઈ લો ને. એ મેલડીમાં, એ લાડા ખાઈ લો ને. મારા બા મળી ગયા, તમને કહું તો તું. એ મારા બા નથી આવતા, હું આવી એટલે તમે નથી ખાતા ને લાડા. એ મેલડીમાં, તમને કહું તું ખાઈ લો ને. હા, એ મેલડીમાં, એ તમને કહું છું લાડા ખાઈ લો ને. એ મેલડીમાં, આમ જો વરસાદ આવે એવું થઈ ગયું છે. હું ઘરે લાડવા લઈને દઈશ ને તો માલા કાકી મને માલી માલી નાખશે. એ મેલડીમાં, તમે લાડા ખાઈ લો ને.
અરે મારી દીકરી, હું મેલડી તો હવનની ભૂખી. જ્યાં સુધી તારી માં દુનિયામાં જીવતી હતી ને એ રસોઈ બનાવી અને મને એનો હવન કરતી અને પછી તારી માં જમતી. અરે મારી ગાંડી દીકરી, તારી માં તો મારા મંદિરે આવી અને મારા દર્શન કરી અને હવન કરીને એ તો ઘરે જાતી હતી. અને મારી ગાંડી દીકરી, તે તો મારા મંદિરે આવીને જીત લઈને બેઠી છો કે માં મેલડી મારા હાથેથી લાડુ જમવા આવો.
તારી મન બુદ્ધિની ભક્તિ જોઈ અને મારે તારા હાથથી લાડુ જમવા આવવું પડશે. અરે મારી ગાંડી દીકરી, તું સાંભળા મેલી દે, હું મેલડી આવું છું તારા હાથથી તારા લાડુ જમવા. જો મારી દીકરી, હું મેલડી પલ વારમાં પ્રગટ થાવ.
એલી હાલ ને સુમલી, એ આમ તો જો આ ચારે બાજુ કેવો વરસાદ અંધારો હે અને અત્યારે તને નીંદ લેવાનો મોકો મળ્યો.
એ દયા બેન, એ તમને ખબર છે, એ ઓલો Shagno નવી બઈ લાયો ને એ કેટલી નબળી છે એ તમને ખબર છે?
એ મારી માં ભૂતના પેટની, એ ઈ જેવી હોય એવી, એ તારે શું બીજાની પંચાયત કરવી? એ તું તારું કરને તોય બાસ છે, આમ હાલ સાઈન મહિની.
અરે મારી ગાંડી દીકરી, તું મારા હાટુ લાડવા લઈને આવી છો ને? આમ જો તો ખરી, હું મેલડી તારા હાથેથી લાડવા જમવા આવી છું.
એ મેલડીમાં, એ મેલડીમાં, એ અટાર લગી તમે કયા ગામ ગયા હતા? આટલી બધી કા હાલ લાગી? હું તમારા ઘરે કોઈ હાલની હાથ જોઉં, તમારા ઘરે કા કોઈ નથી?
અરે મારી ભોળી દીકરી, હું તો આયા છું, તું જો તો ખરી.
અલા લે, વાતુમાં ને વાતુમાં હું તો ભૂલી જ ગઈ. હું તો તમને લાડા ખલાવા આવી છું. એ મેલડીમાં, એ તમને ખબર છે, એ હવે તમે લાડા ખાઈ લીધા ને તો હવે હું મારા ઘરે દઉં, નકર મને મારા કાકી માલ છે.
અરે હા મારી ગાંડી દીકરી, તારા હાથથી લાડુ ખાઈ અને હું ખૂબ રાજી થઈ અને મને ખૂબ આનંદ આવ્યો.
એ માતાજી, એ કોઈ ભાલતું નથી ને? એ માતાજી, તમને ખબર છે, મારા નવા કાકી એને એ મને આમ તોટલા કહેતી કહેતી માલે તે મને લાદે નહીં.
અરે મારી દીકરી, તું તો સાવ ભોળી છો. હવે તો ઘરે જા, આજ પછી તને કોઈ ગાંડી નહીં કે અને તારા સોટલા પણ નહીં ખેંચે અને તને ખોટી રીતે હેરાન પણ નહીં કરે.
હે માતાજી, એ મને કોઈ કાઈ નહીં કે. એ માતાજી, એ હું તો હરખું બોલવા મળી. એ જોવો માતાજી, એ હું હરખું બોલવા મળી, હવે મને કોઈ કાઈ નહીં કે. એ હારું તો માતાજી, એ હવે હું ઘરે જાઉં, મારા કાકી નકર મને ગોતતા હશે.
અરે હા મારી દીકરી, હવે તું ઘરે જા. તારી કાકી હવે તને હેરાન નહીં કરે અને તને દીકરી તરીકે હાસવશે.
યે
અને જે કોઈ મારી કુંવાસીઓને ખોટી રીતે હેરાન કરશે ને, હું મેલડી એને ક્યારેય માફ નહીં કરું. અને જેને મારી દીકરીઓને ખોટી રીતે રોવરાવી છે ને, એની સજા તો હું મેલડી અવશ્ય આપીશ. અને જેવું આ કળિયુગમાં કોઈ ન કરે ને, એવું હું જાગતી જોગણી મેલડી કરું હો.
હવે મને કોઈ કાઈ નહીં કે, હવે મને કોઈ નહીં મારે. યે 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 એ દયામાસી, એ હું હરખું બોલવા મળી, એ મને બધી ખબર પડવા મળી. યે યે યે.
એ આમ તો જો સુમલી, એ આ સોડી કેવી તોતડી અને ગાંડી હતી અને આમ તો જો કેવું હરખું બોલવા માંડી. એ સુમલી, એ મને તો લાગે છે એ આ એની નવી કાકી આવી ને એ કેટલી બિચારીને કંદરતી હતી, અને આ તો એની માતાજી એની માં રહી ને એ ભક્તિ કરી કરીને મરી જાય, એ એટલે આને એની માના ફળ મળ્યા હશે બિચારી નો. આમ તો જો એ હારું કર્યા હારી થઈ જાય બિચારી. એ હવે ઓલી એની કાકી કંદરે તો નહીં બિચારીને.
એ હા હો દયાબેન, તમારી વાત હાવ હાચી છે. એ હાલો.